ડભોઈની રેફરલ હોસ્પિટલમાં પીવાના પાણીનું સંકટ જોવા મળી રહ્યું છે. હોસ્પિટલમાં છેલ્લા ઘણા મહિનાઓથી આરો પ્લાન્ટ અને પીવાના પાણીના કુલરો બંધ હાલતમાં છે, જેને પગલે બહારથી પાણી વેચાતું મંગાવવું પડે છે અને તે પણ પાણી ખૂટી જતું હોય દર્દીઓ અને તેના સગાવાલાઓને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે.
છેલ્લા ઘણા સમયથી વણ ઉકેલાયેલી રહેતા એકસો વીસથી વધુ ગામડાના હજારો દર્દીઓ અને તેના સગા સંબંધીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ હોસ્પિટલ માત્ર ડભોઈ તાલુકાનું જ નહીં, પરંતુ આસપાસના એકસો વીસથી વધુ ગામડાના લોકો માટે સ્વાસ્થ્યનું મુખ્ય કેન્દ્ર છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. ત્યારે પીવાના પાણીના કુલર બંધ જોવા મળી રહ્યા છે. આરો પ્લાન્ટ પણ બગડી ગયો છે. હોસ્પિટલ પરિસરમાં લગાવેલા પીવાના પાણીના મોટાભાગના કુલર લાંબા સમયથી બંધ હાલતમાં છે. એટલું જ નહીં, દર્દીઓને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે સ્થાપિત કરવામાં આવેલ આરો પ્લાન્ટ પણ બગડી ગયો છે. બગડી ગયેલા કુલરોને ચારે બાજુથી પુઠ્ઠા લગાવીને સંપૂર્ણપણે પેક કરી દેવામાં આવ્યા છે. ત્યારે દર્દીઓ માટે પીવાના પાણીની કોઈ સગવડ ઉપલબ્ધ નથી. વેચાતું પાણી મંગાવવાની ફરજ પડી રહી છે, છતાં પણ પૂરતું નથી. પીવાના પાણીની તીવ્ર અછતને કારણે હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા મજબૂરીમાં બહારથી વેચાતા પાણીના કુલર મંગાવવા પડે છે. જો કે એકસો વીસ ગામના દર્દીઓ અને સ્ટાફની વિશાળ સંખ્યા સામે આ ત્રણ ચાર મંગાવેલા કુલરનું પાણી જરાય પૂરતું થતું નથી. થોડાક જ સમયમાં આ કુલરો ખાલી થઈ જાય છે અને દર્દીઓને તરસ્યા રહેવું પડે છે. ત્યારે શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે બગડી ગયેલા આરો પ્લાન્ટને વહેલી તકે ચાલુ કરવામાં આવે, જેથી વેચાતા પાણી પરનો આધાર દૂર થાય તેવી દર્દીઓ દ્વારા અને તેમના સગાવાલાઓ દ્વારા માંગ કરવામાં આવી છે.